ઉપલેટામાં જીવ સાર્થક સંસ્થા રખડતા નિરાધાર પશુ પક્ષીઓની સારવાર, એમના હિત કાર્ય માટે કામકાજ કરે છે. અમુક સારવાર ઉપલેટામાં શક્ય નથી હોતી, એવી પરિસ્થિતિમાં તેમને પ્રાઇવેટ વાહન બાંધીને જુનાગઢ સારવાર માટે લઈ જવામાં આવે છે. આ સંસ્થાના લાભાર્થે ઘણીવાર સેવાના કાર્યક્રમ કરવામાં આવે છે. તેના ભાગરૂપે તારીખ 25 અને 26ના રોજ આપણી વિરાસતને જીવંત રાખતી 100 વર્ષ જેટલી જૂની વસ્તુઓનું પ્રદર્શન ભગવતસિંહજી કન્યા શાળામાં યોજવામાં આવ્યું હતું, જેમાં અનેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ જૂની વસ્તુઓ વિશે શાળાના બાળકોને તથા લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
મારું નામ માધુરી સુવા છે. હું જીવ સાર્થક સંસ્થાની સદસ્ય છું. અમારી સંસ્થા અબોલ જીવો માટે કાર્ય કરે છે, જેમનું કોઈ જ નથી, રખડતા બીમાર પશુ પક્ષીઓ, એમની સારવાર કરીએ છીએ. અને પછી કોઈ વૃદ્ધ ડોગ હોય, આંધળું હોય કે પેરેલાઇઝ હોય તો એને અમે કાયમી માટે છત અને જમવાનું પૂર્ણ પાડીએ છીએ. અમારી સંસ્થા કોલકી રોડ ઉપર ઉપલેટા ખાતે આવેલી છે અને અમારી સંસ્થા એવા જીવોની મદદ કરવાની કોશિશ કરી રહી છે જેમનું કોઈ જ નથી, જે નિરાધાર છે, જે અસહાય છે, જેમાં આવે છે કૂતરાઓ, બિલાડાઓ અને બિલાડીઓ અને પક્ષીઓ, જેમને બીમાર પડીએ એની સારવાર કરવા માટે કોઈ જ સંસ્થા આપણે ઉપલેટામાં અત્યારે છે નહીં. તો અમે સેજલબેન એના 2020માં સ્ટાર્ટ કરેલી છે અને અમે કોશિશ કરતા રહીએ છીએ કે વધુને વધુ એમના માટે કાર્ય કરતા રહીએ. આજે સ્વતંત્રતા દિવસ છે તો એના નિમિત્તે સંસ્થાના લાભાર્થે અમે એક કાર્યક્રમ નાનો એવો યોજ્યો છે. અમે ઘણીવાર યોજતા જ હોઈએ છીએ અને આજે એક એવો જ નાનો એવો કાર્યક્રમ યોજ્યો છે જેમાં આપણી વિરાસતો, આપણે 100 વર્ષ જૂની વસ્તુઓ, જેમાંથી લોકો ઘણીવાર આપણે એ વસ્તુને જેને ભૂલી ગયા છે, અમે એવી વસ્તુનું પ્રદર્શન રાખ્યું છે. અને અમે લોકોને વિનંતી કરીએ છીએ કે બધા અમારી સંસ્થાની મુલાકાતે આવે, જેથી કરીને અબોલ જીવની પીડા છે જ્યાં લોકો જોશે તો એને સમજશે કે એ જીવની પીડા કેવી છે અને એ જીવ માટે આપણે કેટલી માણસોની જરૂર છે, આપણી સહાયની જરૂર છે એના માટે એને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.